કચ્છ બાદ હવે વલસાડના દરિયામાં કન્ટેનર તણાઈને આવ્યું. તિથલના દરિયાકાંઠે શંકાસ્પદ કન્ટેનર તણાઈને આવ્યું. સ્થાનિકોએ જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. અગાઉ કચ્છ દ્વારકાના દરિયાકાંઠે કન્ટેનર તણાઈને આવ્યા હતા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. બ્રિજેશ, હવે વલસાડના દરિયામાં પણ કન્ટેનર તણાઈને આવ્યું છે. આ કન્ટેનર અંગે શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે?
જી, જે પ્રમાણે અત્યારે ભરતીનો સમય છે તો કન્ટેનર દેખાઈ તો રહ્યું છે. સવારે મોર્નિંગ વોક માટે આવેલા લોકોને આ કન્ટેનર દેખાયું હતું એટલે પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસ ત્યાં પહોંચી ચૂકી છે. કોઈને નજીક ન જાય કોઈ તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પરંતુ પોલીસ નિશ્ચિંત થોડી એ પ્રકારે પણ છે કે જે પ્રમાણે અગાઉ કન્ટેનર મળ્યા છે એમાં કોઈ મોટી શંકાસ્પદ વસ્તુ મળી નથી, એટલે થોડી પોલીસ નચિંત છે, પરંતુ ચોકસાઈ પૂરેપૂરી રાખી રહી છે. જ્યારે ઓટ આવશે ત્યારે કન્ટેનર સુધી જઈ અને એનો કબજો કઈ રીતે લેવો, કઈ રીતે ક્રેન અંદર ઉતારવી એની વ્યવસ્થામાં હાલ પોલીસ લાગી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.